કચ્છનો બારવટીયો સતી તોરલને લઈ અને જ્યારે હાલતા થયા ને, તોરલના હાથમાં એક તારો છે અને જાડેજાના હાથમાં તલવાર છે. બે જણા વાત કરે છે, શું તમે આખી રાત હુતા નથી, હુવા દેતા નથી, રાગડા તાણો છો, મારી તલવાર કરી તમારો એક તારો ન કરી શકે. અને તોરલે કીધું કે દરબાર દરબાર માર્ગે સડો, માણાનો અવતાર મળ્યો છે, ખોવાઈ જાઓ, કોઈ ધણી નહીં થાય. નહીં, મારી તલવાર વધે. અને સતી તોરલ કહે છે મારો એક તારો વધે. બેયનો વાદ થયો. પછી જાડેજો કહે છે કે તમારો જો એક તારો વધતો હોય તો મને એનું પ્રમાણ આપો. અને આ પ્રમાણવાળી વાતો છે તેમાં દુનિયા ટીંગાઈ રહી છે. આ ડાલડા નથી, સોખે સોખું છે, પણ આપણને હદતું નથી. સતી તોરલ કહે છે સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. એ વાત કરતા વાર લાગે. દરિયાનો કિનારો આવ્યો, હોડીમાં બેઠા ને હોડી ઉપડી. મધદરિયે ફૂગીને પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ થાર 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 મીડ્યો ધ્રુજવા. હો ભાઈ તોરલ, તોરલ હમણાં હોડી બુડી જાય ને આપણે મરી જઈશું. ને તોરલે કીધું કે જાડેજા, તમે કહેતા હતા ને મારી તલવાર વધે, દરિયાને મડો કાપવા હમણાં પૂગી જાય છે. અને જાડેજો બાપુ કાળ ઝાળ કાળો નાગ કહેવાય, ચારેય બાજુ નજર કરીને આરો ન દેખાણો. અને એમના દૂત બાપુ જેદી આપણી પાસે ઉઘરાણી કરશે ને તેથી આરો નથી દેખાવાનો. પણ કંઈક આવા ભજન ભાવ કર્યા હોય, કંઈક સંતનું શરણું હોય, કંઈક સદગુરુના શરણે ગયા છો ને તો જ મોત સુધરવાનું છે. નકર બાપુ કેટલાયના ગલોટિયા કહી ગયા કોરોનામાં, કોઈ ધણી નહીં થાય. સતી તોરલ પાસે બાપુ કાળો નાગ એક ઘા અને બે કટકા લોહીના ફુવારા ઉડાડે. ઈ જાડેજો તોરલની પાસે રગ રગે તોરલ, તોરલ હમણાં મરી જશું, આ હોડે બુડી જશે. તોરલ કહે છે ગભરાવમાં અલખ ધણી હમણાં પુગાડી દે, મજા કરો, હું તમારી ભેળી છું. પણ બાપુ આવડા રોકાય? એ તો હાકડીમાં આવ્યા હોય ત્યાં ખબર પડે. અને અહીંયા મનોમન નક્કી કરી લીધું કે જો આ હોડી કાંઠે પૂગી જાય ને તો હવે આ તલવારને મૂકીને એક તારો લઈ લેવો છે. અને કાંઠે પૂગીને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો ને જીવો ત્યાં સુધી બાપુ એને તલવાર ઉપાડી નથી. આપણે ઓલો ધરતી કપ થયો હતા તે બધા ખરાબ ઉપર ધૂનું બોલતા હતા, શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. હળીએ સીડ્યા હતા. અમારે ત્યાં સુરનગર હતા ને તો બધા દોડા દોડી કરતા. મેં કીધું ક્યાં જવું, મુંબઈ સુધી ડક બકે મંડો દોડવા લ્યો ભેગું થાય. અને એમાં જો સમજી ગયા હોત ને તો આ કોરોના ન આવે. કોરોના આવ્યો ને ભાઈ, ઓલા દુકાનોમાં પાન કિંગું બીડીયું નાખી દેવાની હતી, એ ખાઈ ગયા બાપુ. હારી બીડીયુના 20 રૂપિયામાં મળતી હતી અને નાખી દેવાની હતી, દોઢો દોઢોમાં ખપી.
આ તો સમય ક્યારે કોનો શું આવે, નહોતું વચમાં સફરજનની સાઈડ ડુંગળી નો જ કાપી જઈ. લ્યો, આમાં તો ચારે કોનો સમય આવે કોને ખબર છે. સમયની બલિહારી છે, મોજ કરી લ્યો. બાકી આ સમય આ મળ્યો છે એ કાલ મળે ન મળે એ તો મારો રામ જાણે. પણ મેં કીધું એમ સારા સંસ્કારની જરૂર છે ને સારા સંસ્કાર માટે બાપુ સારી જનેતા માં જ બાપુ સંસ્કાર આપી શકે ને માં જ બાપુ ધારે ને એવા દીકરા ગોપીચંદને ભરથરી જેવા દીકરા આપી શકે કે ગંગા સતી પાનબાઈ જેવી દીકરી આપી શકે. માની જો બાપુ તાકાત છે. નકર હું તો એમ કહું કે માયોનું સમર્પણ કેટલું છે. 9 મહિના માં ઉદરમાં રાખે, એનો જન્મ માં આપે, લાલન પાલન માં કરે, ઉછેરતા બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે અને નામ વાહે બાપાનું લાગે. બોલો, અન્યાય નથી. પણ માયુએ સમર્પણ કરી દીધું. એ કે એની વાહે એના બાપાનું રાખો. કે કેમ? એ કે આ કદાચ કોથળીઓ તોડીને થોડીમાં માથું ખાલીને પડ્યો હોય ને કોઈ કોક કે આ કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળી એમ જીવ નહીં રહે, કે એના વાહે એના બાપાનું રાખો, મારે નથી જોતું. આ સમર્પણ છે. અને હારા હારા દીકરાની વાહે બાપુ માનું લાગે છે. હનુમાનજી કોનો? અંજનીનો. કર્ણ કોનો? કુંતીનો. ભીષ્મ કોનો? ગંગાનો. શિવાજી કોનો? જીજાબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. માં બધે ઉપર બેઠી. ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુ દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. મોઢે બોલો માં, એ હાથે નાનપણ હાંભળે, એ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. છત્રપતિ શિવાજી મહારાજ માં ભગવતી જીજાબાઈએ જદી ગામતરું કર્યું ને તેથી કાળ ઝાડ બારવટીયો બાપુ ભાંગીને ભૂકો થઈ ગયો હો ભાઈ. શમશાન યાત્રામાં આખો ડાયરો હતો ને એ શિવાજીને આશ્વાસન આપે છે કે અરે ભલામણા શિવાજી, તમે રોવો તો પછી હવે દુનિયામાં શું રીએ? તેથી રોતો રોતો બાપુ છત્રપતિ શિવાજી મહારાજ એમ કહે છે કે મને દુનિયા દરબાર કહે, શિવાજી કહે, છત્રપતિ શિવાજી કહે, શિવાજી મહારાજ કહે, પણ શિવા હોઈ જાય કેનારી મારી માં વહી ગઈ. બાપ માનો મારી માનો તુકારો વયો ગયો. હું તો એમ કહું કે હાંજનું ટાણું હોય ને માં હોય ને જીવતી, ઓસરીના ઝેરે બેઠી હોય ને કોક દી ખોળામાં માથું નાખીને પૂછજો કે માં, માં મારો જન્મ થયો તેથી તને શું વેદના હતી? કોક દી પૂછજો મારા બાપ, માના ઋણમાંથી તમે હું ન બચી શકી કોઈ દી. પછી ફોટાના અગરબત્તીઓ કરે કાંઈ નહીં વળે. અમુક અમુક ફોટાને આમ રોટલા ધરાવે, રોટલા કર્યા હોય ને પેલા દેખાડે, એમ ધરાવીને ખવડાવ્યું છે. આવું ખવડાવ્યું હોત તો હજી 2 વર્ષ જીવે એવું હતું. માર્યા ભૂખ્યા ને હવે રોટલા દેખાડો છો. નથી કોઈક શમશાન યાત્રા નીકળે ને તો આમ ઘરમાંથી થોડી થોડી આમ ટેકા દેવા જાય, આમ કાન દેવા જાય. હવે માર્યા તમે અત્યારે ટેકો દેવો છો, ટેકાની જરૂર તો હતી, તેથી ન દીધો.
એટલા જ માટે બાપુ જનેતા હારી હોય, મા બાપુ ધારે ને, હું તો આ બહેનોને ખાસ કહું કે તમે ધારો તો આજે ગમે એવા તમે સારા દીકરા તમે આપી શકો, ન આપી શકો એ ખોટી વાત છે, પણ સંસ્કારનું બાપુ જતન ઘટે છે. આમાં શું છે, ઘણા એવું કે આ વહુ આવીને પછી આ છોકરાએ મા બાપના આશ્રમમાં મૂક્યા. ના, એવું નથી. બધે બધે વહુ આવે ને વયા જાય એવું નથી, પણ આ કપાતરના લખણ જ પછી ઝળકે, એટલે નામ આવે વહુનું. બધી વહુ એવી નથી હોતી. હું આ બહેનોનું સારું બોલું છું એવી વાત નથી, પણ બેન આવે ને પછી ઓલો સમજણો હોય ને કે હવે મોકલી દેવે એટલે વહુ આવું, મારી વહુનું નામ આવશે ને આપણે મેળ પડી જાય. બધી વહુ એવી નથી હોતી બાપુ. મેં અમુક એવી દીકરીઓ જોઈ છે, હગી બાપુ, હગી પોતાની દીકરી હોય ને એ સેવા ન કરે એવી બાપુ દીકરાની વહુએ સેવા કરી એવા મેં ઘર જોયા છે. અને એના દીકરામાં બાપુ કોઈ આંગળી મૂકે એવી પ્રજા ન થાય બાપુ, એ આપને ટેકો દે એવી જ સંતાન થાય. કારણ કે એને ખબર છે કે આ મારા સાસુ સસરા છે એ જ મારા મા બાપ છે. અને હાવું જો હાવું મટી જાય ને તો વહુ વહુ મટી જ જાય, પણ હાવું એક ફૂટ અત્યારે હાલતી હોય. આ આવીને અમારી માં તેદુનો અમારો દીકરો હાજો જ નથી રહેતો, આ મંદવાળ લઈને આવી છે. તમારા કપાતરના ધંધા શું છે એ તો કહો. હક પણ કરે ને તો એ કે અમારે હારો દીકરો હોય ને તો અમારે હક પણ કરવું. હારા દીકરાની જરૂર છે ને હારી દીકરીની જરૂર નથી. હારી દીકરી ગોતતા હોય પછી હારી દીકરીની જરૂર છે ને હારા દીકરાની જરૂર નથી. બીડીઓ ને દારૂ ને જુગાર ને પાન ને માવા ને અફીણ ને બધું દીકરા કરે છે તો હારી દીકરીઓ ગોતે. બોલો, બહુ વિચારવા જેવી વાત છે. પણ મેં કીધું એમ સંસ્કારનો એનો એક દ્રષ્ટાંત આપું. બે ખેતર માથે એક મોરલો બોલતો હતો, મોરલો. અમુક વાત ઉપર ધ્યાન આપજો, નકર બે દી પછી સમજાય છે. મોરલો બોલતો હતો ને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે, એને ખબર નહોતી મોર બોલે છે. વરસાદ વરસતો હતો ઝીણો ઝીણો 8 મહિનો, અને કોયલ સાંભળતી હતી કે સુંદર મજાનો અવાજ આવે છે, કોક કોક બોલે છે. એટલે મોરલો બીજી વાર બોલ્યો ને તો આની કહું મટી તૂટવા કે મારે જોવા જવું છે કોણ બોલે છે. અને ઘડીક જોઈને મોરલો ત્રીજી વાર બોલ્યો ને તો એને મનથી નક્કી કરી લીધું કે જે હોય એના મારે લગ્ન કરી લેવા છે. અત્યારે જો ચેટલા હલવાણા છો આવા મોરલા બોલી બોલી અને ચેટલા હલવાણા છે. આમાં ટ્યુબલાઇટ થાય તો થાય, નક ન થાય. આ મોબાઈલે બાપુ દી ઉઠાડ્યો છે, તમને ન ખબર હોય તો કહી દઉં. મોબાઈલ ઘણા એમ કે વાપરતા આવડે સારું, પણ હું તો ના જ પાડું છું કે વાપરતા આવડે તોય સારો નથી, ન આવડે તોય સારો નથી. મોબાઈલ વસ્તુ જ ખોટી છે. આમ તમે આમ લેન કરો ને એમાં તમારે અમુક ન જોવે એવું આવે, એટલે શું કરું, આંખું ફોડ નાખવી.
ખોટું છે એ આ બનાવ્યું છે ને વહેલું મોડું દુનિયા 10 વર્ષ પછી છોકરો નથી કહેવાનો કે મારા બાપા છે એમ. તમારે સાંભળવું હોય તો સાંભળજો, કોઈ નાતો નહીં રે. તમારે લખવું હોય તો લખી લેજો. એ કોયલે નક્કી કરી લીધું કે જે હોય એના મારે લગ્ન કરવા છે. અને ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ ઉડવા મંડાણી. જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. સુંદર મજાની બાપુ આંબાની ઘટા હતી ને, અહીંયા કોયલ આવી કે હમણાં ઓલો ઘુવડ બેઠો હતો એને પૂછ્યું એ કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? એને ખબર એ નથી બોલવા વાળો વયો ગયો છે. એ કે શું કામ હતું? એ કે કામ બીજું કાંઈ નહોતું, હું તમારા અવાજ ઉપર મોહિત થઈ અને હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના છે. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતું રડતું સામું આવ્યું. એ લગ્ન કર્યા ને પછી કોયલ કહે છે કે સ્વામીનાથ, મને આ લગ્નનો સંસારનો કોઈ મોહ નથી, મને તો તમારા અવાજનો મોહ છે, બોલો તો ખરા. તો કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? ખોટા હોય તો તરત મારે ગાઢ લે ને. કોયલને એમ કે કાલ વરફ પૂરું થઈ જાય, 2 મહિના 4 મહિના 8 મહિના ફરીને મીંડો હાથ ધડુકવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ જોવળ મીંડા ચડવા. અને જે અવાજની રાહ જોતી હતી કે હવે તો સ્વામીનાથ બોલો, હવે તો હાડ આવ્યો. પછી બોલવું પડે. ખો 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 બોલો ને અઢી મણનો નિયાકો મેં કોક આવી છેતરવી હતી તો મને પહેલા તો કહેવું હતું. આપણા ઘરે જોવો ને કેટલી કોયલો નથી હલવાની, અને નકરી કોયલો હલવાની છે એવું નથી હો, જેટલાય મોરલા ચીબરીઓમાં હલવાના છે. હાલ્યા જાય. આપણને એમ થાય કે એટલે મહાપુરુષે કીધું પતિ પત્ની કા એક મતા તો સરગા પૂરમાં સતા.